તો નમસ્કાર મારા ભાઈઓ બહેનો, અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં દેવાયત ખવડ ચર્ચામાં ચાલી રહ્યા છે. ભાઈઓ, અત્યારે દેવાયત ખવડનો એક બાજુ વિરોધ ચાલી રહ્યો છે ત્યારે બીજી બાજુ તેમનું કરેલું દાનના લીધે તેઓ ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે. લોક સાહિત્યકાર દેવાયત ખવડ કે જેમણે એકાવન લાખ રૂપિયાનું દાન કર્યું છે. ભાઈઓ, દેવાયત ખવડે કઈ જગ્યાએ દાન કર્યું છે તો તમને જણાવી દઈએ કે તેમને જે કાઠી સમાજ છે તેની દરબાર શિક્ષણ સમિતિ, જેમાં નવનિર્મિત કાઠિયાવાડી ભવન માટે તેમણે એકાવન લાખ રૂપિયાનું દાન કર્યું છે. ભાઈઓ, તેમને પિતા સ્વદાનભાઈ સાધુભાઈ ખવડના સ્મરણ અર્થ તેમણે એકાવન લાખ રૂપિયાનું દાન કર્યું છે. ભાઈઓ, આપણે એકથી બે લાખ રૂપિયાનું દાન કરવું હોય તો પણ વિચારતા હોય છે, ત્યારે આપણા દેવાયતભાઈ ખવડ જે લોક સાહિત્યકાર છે અને તેમણે શિક્ષણ સમિતિ અર્થ એકાવન લાખ રૂપિયાનું દાન કર્યું છે. ત્યાં જે શિક્ષણ સમિતિ માટે લાઇબ્રેરી બને અને જે પરીક્ષાની તૈયારી કરતા હોય તે વિદ્યાર્થીઓ સારી રીતે અદ્યતન સુવિધાઓ મળી રહે તે માટે તેમણે આ દાન કર્યું છે અને તેની પોતાની ઇન્સ્ટાગ્રામમાં આ સ્ટોરી પણ તેમણે ચડાવી હતી. તો મિત્રો, તમને આ કેવું લાગ્યું વીડિયો લાઈક કરી, શેર કરી જણાવી દેજો.